રેન્સમવેર અટેકથી સુરત સહિત રાજ્યની એકવીસ બેંકના ટ્રાન્ઝેક્શન ખોરવાઈ ગયા છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતની પંદરથી વધુ બેંકોના સાયબર એટેકથી બારસો કરોડ રૂપિયાના લેણદેણ પર અસર પડી છે. છેલ્લા ચાર દિવસથી સહકારી બેંકની સિસ્ટમ ખોરવાઈ ગઈ છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજ.
નમસ્કાર. બેન્કિંગ સેક્ટર અને એમાં ખાસ કરીને કોઓપરેટિવ બેન્કિંગ સેક્ટરમાં છેલ્લા ચાર દિવસથી પેમેન્ટ માટેના પ્રશ્નો સર્જાયા છે. પ્રશ્નની શરૂઆત, આ પ્રશ્ન ઊભો થયો છે એ સીએચ કંપની, જે સીબીએસ સોફ્ટવેર પ્રોવાઈડર કંપની છે. આ સીએચ કંપની પાસેથી જે બેન્કોએ સીબીએસ સોફ્ટવેર લીધું હોય એ બેન્કો એ સીબીએસ સોફ્ટવેર વાપરતી હતી. હવે સીએ સીએચ કંપનીના એક એપ્લિકેશન છે, એમાં આ રેન્સમવેર જે વાયરસ છે તે ડિટેક્ટ થયો છે અને સાયબર એટેક પણ કહી શકાય, પણ એ વાયરસ ડિટેક્ટ થયો એટલે તાત્કાલિક સુરક્ષા માટે સલામતીના પગલાં રૂપે જે સીબીએસ સોફ્ટવેર સીએચ કંપનીનું વાપરે છે એ બેંકના ડિજિટલ પેમેન્ટ એનપીસીઆઈએ સ્ટોપ કરેલા કે થોભો, આ બધું સબ સલામત આવી જાય ત્યાર પછી તમારા ડિજિટલ પેમેન્ટને આપણે આગળ વધારીશું. એક ઇસ્યુ આ આવ્યો. ખરેખર ગુજરાતની એકવીસ બેંક અને ભારતની લગભગ સાડી ત્રણસો જેટલી બેંક આ સીએચ કંપનીના સોફ્ટવેર યુઝ કરે છે, એ બધાને ઇફેક્ટ આવી. ગુજરાતમાં અને સુરતમાં પણ ઇફેક્ટ આવી. એનું બીજું કારણ એ છે કે સુરતની એક મોટી બેંક સાથે બધી સહકારી બેંકો સીટીએસ જે ચેક ક્લિયર કરવાના હોય એ રીતે એમની જોડે મેમ્બર છે ને ત્યાંથી ચેક ક્લિયર એના થ્રુ થાય છે. ગુજરાતની સૌથી વધુ બેંકો અમદાવાદની આપણે સ્ટેટ કોઓપરેટિવ બેંક સાથે જોડાયેલી છે. પરિણામે આ બેંકોના ચેક ક્લિયર થવા જોઈએ ખાતેદારોના, એકાઉન્ટ હોલ્ડરના, એ ક્લિયર નથી થતા અને એ બીજી બેંકમાં ભરે છે તો ત્યાંથી પણ ક્લિયર થઈને આ બેંકમાં જમા થવા નથી આવતા. આ ઇસ્યુ શરૂ થયો છે. આ સીએચ કંપનીના સીબીએસ સોફ્ટવેરમાં રવિવારે સાંજે સાત કલાકે આ વાયરસ ડિટેક્ટ થયો. સોમવારથી આ સર્વિસને બ્રેક લાગી છે અને દક્ષિણ ગુજરાતની લગભગ સત્તર કે વીસ જેટલી સહકારી બેંકોનો આ ચેક ક્લિયરિંગનું કામ ઠપ થયું છે. આ ચાર દિવસના અંદાજે એક હજારથી બારસો કરોડનું ક્લિયરિંગ ચેકનું અત્યારે સ્ટોપ છે. એટલું સારું છે કે બીજી બેંકો, બધી સહકારી બેંકો, મુખ્ય બેંકો સિવાયની, એના ડિજિટલ પેમેન્ટ આરટીજીએસ છે કે મોબાઈલ બેન્કિંગ છે, એ બધા પેમેન્ટો થઈ રહ્યા છે, એટલે કસ્ટમરને એટલું સારું છે. પણ ચેકથી ક્લિયર કરવું હોય, બેલેન્સ લેવાનું હોય કે બેલેન્સ મોકલવાનું હોય, તો હાલ પૂરતું આ ગ્રાહકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. દક્ષિણ ગુજરાત કોઓપરેટિવ બેંક વતી તમામ કસ્ટમરને એટલી વિનંતી છે કે આ ઇસ્યુ સોફ્ટવેર કંપની પ્રોવાઈડર કંપનીમાં આવેલો છે. સહકારી બેંકોને આ એની સિસ્ટમ છે એ અટાણે હેંગ થયેલી છે, તો મિત્રો સહકાર આપજો અને થોડા જ દિવસોમાં, એકાદ દિવસમાં આ બધું સોલ્વ થશે અને ફરી રાબેતા મુજબ સર્વિસ બેંકોની મળતી થઈ જશે.
સાયબર અટેક આને કહી શકાય છે? સાયબર અટેક આપણે.
હજી ક્લેરિફિકેશન એનપીસીઆઈમાંથી કે જ્યાં આવ્યું છે કંપની તરફથી કોઈ જગ્યાએ કોમ્યુનિકેશન નથી થયું. માત્ર આ વાયરસ ડિટેક્ટ થયો છે એવું કોમ્યુનિકેશન અમારા સુધી થયેલું છે. એટલે ખરેખર નુકસાન થયું છે કે નથી થયું આપણને હજુ ખ્યાલ નથી, પણ એનપીસીઆઈ એવું કહે છે કે વાયરસ ડિટેક્ટ થયો છે, થોડા સમય ફોરેન્સિક ઓડિટ પૂરું થાય અને બીજી કોઈ ભયસ્થાન નહીં હોય તો સર્વિસ રાબેતા મુજબ કરવામાં આવશે.